નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Palitana ખાતે આમ આદમી પાર્ટીની બેઠક જીલ્લા પ્રમુખ હસમુખભાઇ દોમડીયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. Palitana શહેરના ગારિયાધાર રોડ ઉપર આવેલ સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની બેઠક જીલ્લા પ્રમુખ હસમુખભાઇ દોમડીયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. બેઠકના મુખ્ય મુદ્દાઓ જેવા કે આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈ યોજાઈ હતી. તેમાં હસમુખભાઇ દોમડીયા તેમજ તાલુકા પ્રમુખ રાઘવભાઈ ગોહિલ દ્વારા આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ બાબતે વિસ્તૃત માહિતી આપી હતી અને પાર્ટીનું કાર્યાલય ટૂંક સમયમાં ખોલવામાં આવશે, તેમાં લોકોના નાનામાં નાના પ્રશ્નોને વાચા આપવાનું કામ પાર્ટીના કાર્યાલય ખાતેથી કરવામાં આવશે તે બાબતે કૃપાલસિંહ સરવૈયા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. બેઠકનું તમામ સંચાલન જનકભાઈ જીવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ અનંત આભાર વિધિ તાલુકા મહામંત્રી રાજુભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. Bureau report Raju Gohil, Palitana.